મિત્રો, આ જે આપણે સિમેક્સ કંપનીના છે અથવા કોઈ પણ કંપનીના ટાવર આવે છે, ડબલ સ્પીકરનો ટાવર આવે છે, એમાં લાગે લાગે એ ટાઈપની કોઇલ છે. એમાં તમારે ત્રણ વાઇન્ડિંગ આવશે. આ 12 0 12, પછી આ 24 0 24 અને સાથે 0 12, બરોબર? કોઈ પણ ટાવરમાં તમારે એકદમ આસાનીથી લાગી જશે. આમાં બે વેરાયટી ઉપલબ્ધ છે આપણી પાસે, એક 5 એમ્પિયર છે અને એક 7 એમ્પિયર છે. બંને હાજરમાં મળી જશે. ટ્રાન્સફોર્મરની અંદર અમારી પાસે 12 વોલ્ટમાં 500 મિલી એમ્પિયરથી લઈ તે 15 એમ્પિયર સુધીની કોઇલું હાજર સ્ટોકમાં મળી રહે છે. અમારી પાસે લગભગ કાયમી માટે ફૂલ સ્ટોક હોય છે, તો કારીગર ભાઈઓને મંગાવવા માટે કુરિયરની વ્યવસ્થા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. જે કોઈ ભાઈને આ કોઇલ લેવી તો અમારો વોટ્સએપ નંબર ઉપર સંપર્ક કરે અથવા તો અમને કોલ પણ કરી શકે છે.